નમસ્તે દોસ્તો, હું વૃંદા આજે ફરીથી તમારા સૌનું સ્વાગત કરું છું Mukaam Zindagi પર. આજે ફરીથી એક નવા ઓડિયો સાથે આવ્યા છીએ. મેં બહુ પહેલાં ક્યાંક વાંચેલું કે કોઈ કૈસા ભી હો, નહીં રહેતા તો બહોત ખલતા હૈ. આ કેટલી સાચી વાત છે. જ્યારે કોઈ વ્યક્તિ આપણી પાસે હોય, એ રૂમમેટ હોય કે ફ્રેન્ડ હોય કે પાર્ટનર હોય, ત્યારે આપણે સતત એની સાથે કમ્પેરિઝન કર્યા કરીએ, ઈર્ષા, દ્વેષ, ચર્ચાઓ, આ જ બધું ચાલતું હોય છે. કદાચ એ સમય પ્રમાણે આપણે બરાબર પણ હોઈએ, પણ જ્યારે એ વ્યક્તિથી છૂટા પડવાનો વારો આવે, જ્યારે બહુ જ બધી યાદો હોય આપણી સાથે એ વ્યક્તિની, પણ એ પછી વ્યક્તિ આપણી સાથે ના હોય અને પછી જ્યારે એની યાદોનું લશ્કર આવે ત્યારે આપણી પાસે જે બધું સંગ્રહ થયો હોય છે ને યાદોનો, એને ભીતરની સમૃદ્ધિ કહેવાતી હોય છે. અને આવી ભીતરની સમૃદ્ધિ આપણને આપણા જીવનમાં આવતા દરેક વ્યક્તિઓ કોઈને કોઈ સ્વરૂપે આપતા જાય છે. કોઈ કાયમ ટકતું તો નથી જ, એ તો આપણે બધાએ અનુભવ્યું છે. તો આજે આવી એક ભીતરની યાત્રા, ભીતરની સમૃદ્ધિ વિશે થોડીક વાત કરવી છે અમારે, જેને અમે બહુ પહેલાં લખેલું આ આર્ટિકલ અને એને બહુ જ સુંદર અવાજ આપ્યો છે દીપલ પટેલે. તો આવો આજે જૂની યાદોને વાગોળીએ.
નમસ્કાર. બ્રિંદાની ડાયરીમાંથી આજે એક નવી વાત લઈને આવી છું. તો વાત કંઈક આમ છે. આજે ઘણા સમય પછી ફરીથી હું મને મળી. સવારમાં 6 વાગ્યે જેવો રૂમનો દરવાજો ખોલ્યો, સામે અગાશીની પાડી પર મોટું પક્ષી બેઠેલું જોયું. પીળી અણીદાર ચાંચ, સમડી અથવા બાજ હશે, મને બહુ ખબર નથી પડતી એ બંનેમાં. અવાજ થતાં ઉડી ગયું. એ પછી ત્યાં બે કબૂતર આવ્યા અને એવી રીતે વાત કરતા હતા જાણે એવું લાગે કે એમના બચ્ચાને કઈ સ્કૂલમાં મૂકવું એનું ડિસ્કશન કરી રહ્યા હોય. સામે જ નાળિયેરીના વૃક્ષો છે અને બીજા એક બે વૃક્ષ. આંખોને અમૃત જેટલી તૃપ્તિ મળે છે એ જોઈને. એની પાછળ નવી બિલ્ડિંગ બને છે, જ્યાં છેક ઉપર ક્રેન છે અને એમાં રોજ રાત્રે અલગ અલગ કલરની લાઇટ થાય અને મેળો ભરાયો હોય એવું લાગે. એને ટાવર ક્રેન કહેવાય એવું મારા ઈએ મને શીખવાડ્યું. પહેલાંની જેમ જિંજર ટી લઈને ગાર્ડનમાં આવી. આ વખતે ફરી એકલી, રૂમ પાર્ટનર વિના.
એ સાથે હોય છે ત્યારે રસ્તાઓ બોલકા હોય છે અને ટૂંકા હોય છે. અમે બેસતા એ જ બાકડા પર આવીને હું બેઠી અને જાણે સંભળાયું કે "બ્રિંદા, ચલીએ, અભી આપકો 5 ઓર સૂર્ય નમસ્કાર કરને હૈ, વરના सूરજ जी बुरा मान जाएंगे और आपको દર્શન નહીં દેંગે." હું એકલી એકલી હસી પડી અને મારી બાજુમાં ખાલી રહેલી જગ્યાને ભીની આંખે જોતી રહી. ટ્રેક પર ચાલી રહેલા લગભગ દરેક લોકો મને ઓળખે છે. ફક્ત દ્રષ્ટિનો વ્યવહાર છે બધા સાથે. ગઈકાલે ફેસબુક મેમરીએ યાદ અપાવ્યું એ આજે પણ એટલું જ અસર કરે છે. કોઈ કૈસા ભી હો, નહીં રહેતા તો બહોત ખલતા હૈ. હવે એવું સમજાય છે કે નવા સંબંધો, જૂના સંબંધો એવું કશું નથી હોતું. એ હોય જ છે, રહે જ છે કાયમ. બસ આપણે એને ક્યારે શબ્દોથી યાદ કરીએ છીએ ને ક્યારેક મૌનથી. જે આપણી ભીતરની યાત્રામાં ક્યાંક ને ક્યાંક સાથે રહ્યા હોય છે એ ક્યારેય ક્યાંય જતા નથી. ભીતરની સમૃદ્ધિ ખાલી થઈ જાય તો પણ.